હિન્દુ ધર્મમાં પિતૃપક્ષને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષના આ સમયગાળામાં પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાની પરંપરા છે. માનવામાં આવે છે કે આમ કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તેઓ સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ ભાદરવા પૂનમથી શરૂ થઈને આસો અમાસ સુધી ચાલે છે, જે લગભગ પંદર દિવસનું હોય છે. પિતૃપક્ષમાં તર્પણ અને પિંડદાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આ સમયગાળામાં લોકો પોતાના પૂર્વજોને ભોજન અને તર્પણ વગેરે કરી શ્રદ્ધાંજલિ આપે છે. માન્યતા છે કે આ દિવસોમાં પિતૃઓ પિતૃલોકમાંથી ધરતી ઉપર આવતા હોય છે. આ સમય પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉત્તમ સમય માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પિતૃદોષથી પરેશાન છે તો તે પિતૃપક્ષ દરમિયાન તેની મુક્તિ માટે ઉપાય પણ કરી શકે છે, જે લાભદાયક સાબિત થાય છે. આ વર્ષે પિતૃપક્ષ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થઈને બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી રહેશે. આ સમય દરમિયાન લોકો પોતાના પિતૃઓના તર્પણ અને શ્રાદ્ધ કરવા માટે આશ્વિન કૃષ્ણ પક્ષમાં તર્પણ અને શ્રાદ્ધ કર્મ વગેરે કરે છે, જેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. હાલ પિતૃપક્ષ ચાલી રહ્યો છે, જેમાં સોળ દિવસ સુધી સનાતન ધર્મના અનુયાયીઓ પોતાના પિતૃઓને યાદ કરે છે અને તેમની આત્માની શાંતિ અને મુક્તિ માટે તમામ વૈદિક અનુષ્ઠાન કરે છે. પણ ઘણા ઓછા લોકોને ખબર છે કે આ સોળ દિવસનો પિતૃપક્ષ દાનવીર કર્ણની એક ભૂલના કારણે મનાવવામાં આવે છે અને કર્ણને કારણે જ પિતૃપક્ષની પરંપરા શરૂ થઈ હતી. તો આવો જાણીએ કે તેની પાછળ ધાર્મિક કથા શું છે. પરંતુ તેના પહેલાં આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
પુરાણો અનુસાર પિતૃપક્ષમાં દાન અને પુણ્યનો વિશેષ મહિમા છે અને આનું ફળ જીવાત્માને સ્વર્ગલોકમાં મળે છે. મહાભારત અનુસાર સૌથી પહેલાં મહાતપસ્વી અત્રિએ મહર્ષિ નિમને શ્રાદ્ધ વિશે ઉપદેશ આપ્યો હતો. ત્યારબાદ મહર્ષિ નિમિએ શ્રાદ્ધ કરવાનું શરૂ કર્યું. મહર્ષિને જોઈને બીજા ઋષિમુનિઓએ પણ પિતૃઓને અનાજ અર્પણ કરવાનું શરૂ કર્યું. સતત શ્રાદ્ધનું ભોજન કરતા કરતા દેવતાઓ અને પિતૃઓ તૃપ્ત થયા. પુરાણોમાં પણ પિતૃપક્ષને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને ઘણી બધી પૌરાણિક તથા લોકકથાઓમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પણ ઘણા ઓછા લોકો જાણે છે કે મહાભારતમાં શ્રાદ્ધ કેમ કરવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષમાં શ્રાદ્ધની શરૂઆત મહાભારત કાળથી ચાલી આવે છે. શ્રાદ્ધ કર્મની જાણકારી ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને આપી હતી. તેની પાછળ કઈ કથા છે, આવો તેના વિશે જાણીએ. હિન્દુ ધર્મમાં પિતૃઓને ચોર્યાસી લાખ યોનિઓમાંથી એક માનવામાં આવે છે. માન્યતા છે કે વિવિધ લોકમાં વસતા આ દિવ્ય આત્માઓ સંતુષ્ટ થાય તો વ્યક્તિ પર તેમના આશીર્વાદ વરસાવે છે, જેનાથી મનુષ્યને ધન, યશ, કીર્તિ વગેરેની પ્રાપ્તિ થાય છે અને કુળની વૃદ્ધિ થાય છે. આવી રીતે જોવામાં આવે તો પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતું શ્રાદ્ધ આપણા પૂર્વજો પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનું માધ્યમ છે, જેનાથી પિતૃઓ ખુશ થઈને સુખ સમૃદ્ધિ આપે છે. માન્યતા છે કે જ્યારે મૃત્યુ બાદ કર્ણની આત્મા સ્વર્ગલોકમાં પહોંચી તો તેમને ત્યાં ખાવા માટે અન્નની જગ્યાએ સુવર્ણ આપવામાં આવ્યું. ત્યારે કર્ણએ આનું કારણ ઇન્દ્રદેવને પૂછ્યું તો ઇન્દ્રદેવે જવાબ આપ્યો કે પૃથ્વી પર રહેતી વખતે કર્ણએ ક્યારેય પણ પોતાના પિતૃઓ માટે તર્પણ, દાન અથવા શ્રાદ્ધ કર્યું ન હતું. તો કર્ણએ જવાબ આપ્યો કે તેને તેમના પૂર્વજ વિશે કશું જ ખબર ન હતી, એટલે અજાણતા તેનાથી આ ભૂલ થઈ છે.
દાનવીર કર્ણ તેમના દાન માટે જાણીતા હતા અને જીવનભર તેમણે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ધન અને સોનાનું દાન કર્યું હતું. તેમના દ્વાર પર આવતા કોઈ પણ વ્યક્તિને ધન આપ્યા વિના પરત મોકલ્યા ન હતા. પરંતુ કર્ણએ તેના જીવનકાળમાં ક્યારેય પણ અનાજનું દાન નહોતું કર્યું. અંતિમ સમયે જ્યારે કર્ણ મૃત્યુલોક છોડીને સ્વર્ગ પહોંચ્યા ત્યારે તેમને ઘણું બધું સોનું આપવામાં આવ્યું, પણ ખાવા માટે કંઈ આપવામાં ન આવ્યું. જ્યારે કર્ણએ ભગવાન ઇન્દ્ર પાસે આનું કારણ પૂછ્યું તો દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે તેઓએ સમગ્ર જીવન સોનાનું જ દાન કર્યું હતું અને પિતૃઓની આત્માની શાંતિ માટે ક્યારેય પણ અનાજનું દાન નહોતું કર્યું, તેથી તેમને અન્ન દેવામાં આવ્યું નથી. ત્યારે કર્ણએ આ બાબત વિશે અજાણ હતા એમ કહ્યું અને જણાવ્યું કે તેમને અન્નદાનના મહત્ત્વની જાણકારી ન હતી. કર્ણને જ્યારે તેની ભૂલનો અહેસાસ થયો ત્યારે તેની ભૂલને સુધારવા માટે તેમને સોળ દિવસ માટે ફરીથી ધરતી ઉપર મોકલવામાં આવ્યા. આ સોળ દિવસમાં કર્ણએ પોતાના પિતૃઓને યાદ કરીને તર્પણ કર્યું અને ગરીબોને અન્નદાન કર્યું. આ પછી તેઓ ફરીથી સ્વર્ગલોક પરત ગયા. ત્યારથી જ માન્યતા છે કે આ ઘટના બાદ સોળ દિવસનો પિતૃપક્ષ મનાવવાની પરંપરા શરૂ થઈ અને આ દરમિયાન લોકો પોતાના પૂર્વજોને યાદ કરીને ભોજનનું આયોજન કરે છે. પિતૃપક્ષ દરમિયાન એક ખાસ વાતનું ધ્યાન રાખવું જરૂરી છે કે જો કોઈ ભિક્ષા માંગવા આવે તો તેને ક્યારેય પણ ખાલી હાથે ન મોકલવો. પિતૃઓ ક્યારેય પણ પોતાના સંતાનોને પરેશાન કરવા નથી માંગતા. તેઓ ખૂબ જ દયાળુ હોય છે, પરંતુ જ્યારે સંતાનો તેમને અવગણે છે ત્યારે તેનાથી પિતૃઓ દુઃખી થઈ જાય છે. સંતાનો દ્વારા શ્રાદ્ધ અને પિંડદાન કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તેઓ તેમના સંતાનોને ધન, ધાન્ય અને સુખી જીવન જીવવાના આશીર્વાદ આપે છે. પિતૃઓ ક્યારેય પણ એવી ઈચ્છા નથી રાખતા કે તેમના સંતાનો તેમને તૃપ્ત કરવા માટે બહુ બધું કરે. તેઓ શ્રદ્ધાથી કરવામાં આવેલા નાના શ્રાદ્ધને પણ આનંદથી સ્વીકારી લે છે.
કહેવાય છે કે શ્રદ્ધા વગર કરાયેલું શ્રાદ્ધ અધૂરું હોય છે. આ સાથે જ શ્રાદ્ધ પક્ષ સાથે જોડાયેલી એક પૌરાણિક કથા પણ છે. આવો જાણીએ કે કેવી રીતે શ્રદ્ધાભાવથી પ્રસન્ન થઈને પિતૃઓ આશીર્વાદ આપે છે. આ પૌરાણિક કથા અનુસાર જોગે અને ભોગે નામના બે ભાઈઓ હતા. તેઓ અલગ અલગ ઘરમાં રહેતા હતા. જોગે પાસે ખૂબ જ ધન હતું, જ્યારે ભોગે ગરીબ હતો. બંને ભાઈઓ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ જોગેની પત્નીને ધનનું અભિમાન હતું, જ્યારે ભોગેની પત્ની શાંત અને સૌમ્ય સ્વભાવની હતી. જ્યારે પિતૃપક્ષ નજીક આવ્યો ત્યારે જોગેની પત્નીએ તેના પતિને પિતૃઓના શ્રાદ્ધ કરવાનું કહ્યું. ત્યારે જોગેએ આને વ્યર્થ કાર્ય માન્યું અને ટાળવાનો પ્રયાસ કર્યો, પરંતુ જોગેની પત્ની માત્ર પોતાનો દેખાવ કરવા માટે શ્રાદ્ધનો કાર્યક્રમ રાખવા માંગતી હતી, જેથી કરીને તે પોતાના પિયર પક્ષના લોકોને બોલાવીને ભોજન કરાવી શકે. જોગેની પત્નીએ જોગેને કહ્યું કે મને કોઈ પરેશાની ન થાય તેથી તમે આ વાત કહી રહ્યા છો, પરંતુ હું સત્ય કહું છું કે મને કોઈ તકલીફ નહીં થાય. હું ભોગેની પત્નીને બોલાવી લઈશ અને અમે બંને મળીને બધું કામ કરી લઈશું. બીજા દિવસે ભોગેની પત્ની વહેલી સવારે આવી અને બધું કામ કરાવવા લાગી. તેણે અનેક પ્રકારના ભોજન બનાવ્યા અને બધું કામ પૂરું કર્યા બાદ પોતાના ઘરે પાછી આવી ગઈ, કારણ કે તેને પણ પિતૃઓ માટે તર્પણ કરવું હતું. જ્યારે પિતૃઓ ભૂમિ ઉપર ઉતર્યા અને જ્યારે તેઓ જોગેના ઘરે ગયા અને તેમણે જોયું કે ત્યાં તેના સાસરા પક્ષના બધા લોકો જમવામાં મશગુલ હતા. આ બધું જોઈને પિતૃઓ નિરાશ થઈ ગયા. ત્યારબાદ જોગે અને ભોગેના પિતૃઓ ભોગેના ઘરે ગયા તો તેમણે જોયું કે ત્યાં પિતૃઓના નામ ઉપર માત્ર અગિયારી એટલે કે ધૂપ દીપ આપવામાં આવ્યા છે. પિતૃઓ તેની રાખ ચાટે છે અને ભૂખ્યા જ નદીના કિનારે પહોંચી જાય છે. થોડી જ વારમાં બધા પિતૃઓ પોતપોતાના ઘરે શ્રાદ્ધનું ભોજન કરીને એકત્ર થયા. તેઓ એકબીજાને કહેવા લાગ્યા કે તેમના સંતાનો દ્વારા તેમના માટે કયા કયા પ્રકારના ભોજન બનાવવામાં આવ્યા હતા.
જોગે અને ભોગેના પિતૃઓએ પણ પોતાની વાત જણાવી. તેમણે વિચાર્યું કે જો ભોગે ગરીબ ન હોત અને શ્રાદ્ધ કરવા માટે સક્ષમ હોત તો કદાચ તેમને પણ ભૂખ્યા પાછા ન જવું પડત, કારણ કે ભોગેના ઘરમાં તો બે ટંકનું ભોજન પણ ન હતું. આ બધું વિચારીને પિતૃઓને ભોગે ઉપર દયા આવી. અચાનક પિતૃઓ આનંદમાં આવી ગયા અને નાચવા લાગ્યા અને ગાવા લાગ્યા, ભોગેના ઘરમાં ધન થઈ જાય, ભોગેના ઘરમાં ધન થઈ જાય. સાંજ થવા આવી હતી, પણ ભોગેના ઘરમાં ખાવા માટે કંઈ ન હતું. તેના બાળકો ભૂખ્યા હતા અને માતાને કહી રહ્યા હતા કે ભૂખ લાગી છે. ત્યારે બાળકોને ટાળવા માટે ભોગેની પત્નીએ ગુસ્સામાં કહ્યું, જાઓ, આંગણામાં એક વાસણ ઊંધું રાખ્યું છે, તેને જઈને ખોલો અને જે મળે તેને વહેંચીને ખાઈ લો. બાળકો જ્યારે જઈને તે વાસણને ખોલે છે અને તેઓ તરત જ માતા પાસે દોડી આવે છે અને કહે છે કે મા, તે વાસણ તો સિક્કાઓથી ભરેલું છે. આ સાંભળી ભોગેની પત્ની આંગણામાં આવે છે અને આ બધું જોઈને આશ્ચર્યમાં પડી જાય છે. આવી રીતે પિતૃઓના આશીર્વાદથી ભોગેનું ઘર ધન અને ધાન્યથી ભરાઈ જાય છે. પણ તેઓ આ વાતનું બિલકુલ પણ અભિમાન નથી કરતા. અને બીજા વર્ષે ભોગે અને તેની પત્ની સંપૂર્ણ શ્રદ્ધા સાથે પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે. ભોગેની પત્ની પિતૃઓ માટે છપ્પન પ્રકારના ભોજન બનાવે છે અને તે બંને બ્રાહ્મણોને જમાડે છે અને તેમના જેઠ જેઠાણીને સન્માનપૂર્વક બોલાવીને સોના ચાંદીના વાસણોમાં ભોજન કરાવે છે. આથી તેમના પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે. તો મિત્રો, જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવો નમઃ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.